આ દ્રશ્યો જોઈ તમને ફિલ્મ રેવાની યાદ આવી જશે. મહીસાગરના પાદરામાં ફિલ્મ રેવા જેવા દ્રશ્યો સર્જાયા. જી હા, મહીસાગરમાં નદીનો ચૂંદડી મનોરથ કાર્યક્રમ યોજાયો, જેમાં ત્રણસો એકાવન મીટર લાંબી ચૂંદડી નદીને ધરાવવામાં આવી, જેમાં હજારો લોકો જોડાયા. ડબકામાં ભવ્ય શોભાયાત્રા સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓ અને પુરુષો તેમજ આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ડીજેના તાલે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભક્તો પ્રેમભાવથી જોડાયા હતા. લગભગ એક કિલોમીટર લાંબી ચૂંદડી માતાજીને ઓઢાડતી વખતે આકાશી દ્રશ્યો જોવા મળ્યા હતા, જાણે કે ફિલ્મ રેવા ચાલતી હોય. આ ઉપરાંત લોકો આટલી મોટી માતાજીની ચૂંદડીને આનંદથી ઉઠાવતા પણ જોવા મળ્યા હતા. વાજતે ગાજતે સમગ્ર ડબકા ગામમાં હર્ષોલ્લાસ સાથે માતાજીની પાલખી ચૂંદડી સાથે શોભાયાત્રા ફરી હતી. સમગ્ર ગામમાં ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું. વૈદિક ઉચ્ચારણ સાથે સવામણ દૂધ અને સાકરનો અભિષેક કરવામાં આવ્યો. ઉત્સવ બાદ સમગ્ર ગ્રામજનોએ દીવડા નદીમાં તરતા મૂક્યા હતા. આ દરમિયાન પણ અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં જાણે કે આકાશી દ્રશ્યો સામે આવ્યા ત્યારે જાણે કે ફિલ્મ રેવા શરૂ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અને સંપૂર્ણ કાર્યક્રમમાં તમને દ્રશ્યો જોઈને લાગતું હશે કે માતાજીની મનોરથ કાર્યક્રમમાં ચૂંદડીની અદ્ભુત છે અને આટલી મોટી ચૂંદડીને લોકો આનંદથી ઉઠાવી પણ રહ્યા છે. વિશાળ પ્રમાણમાં લોકોએ માતાજીને ચૂંદડીને ઓઢાડી છે અને આ સમગ્ર કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.